બોટાદના જનરલ વેપારી સાથે અમદાવાદના વેપારીએ રૂપિયા 9,72,000ની છેતરપિંડી કરી હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. બોટાદના ટાવર રોડ પર પાર્શ્વનાથ ટ્રેડિંગ ચલાવતા જનરલ વેપારી પારસ ગાંધી સાથે છેતરપિંડીની ઘટના બની છે. અમદાવાદના એસજે એન્ટરપ્રાઇઝના પ્રીત જોશીએ રૂપિયા 9.72 લાખની છેતરપિંડી કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રીત જોશીએ બોટાદના વેપારી પાસેથી ડ્યુરાસેલ પાવરની 100 પેટી મંગાવી હતી. પ્રીત જોશીએ બોટાદથી ડ્યુરાસેલ પાવરની 100 પેટી મંગાવી, જેનું બિલની ચૂકવણી કરવામાં આવી નહીં. બિલના રૂપિયા 9.72 લાખ ન આપતા બોટાદના વેપારી પારસ ગાંધીએ અમદાવાદના વેપારી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે અમદાવાદના વેપારી પ્રીત જોશી વિરુદ્ધ છેતરપિંડીની વિવિધ કલમો મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું ટાવર રોડ ઉપર એક મારી પાર્શ્વનાથ ટ્રેડિંગ કંપની એક દવાની હોલસેલ વેપારી છું અને આજથી 3 મહિના પહેલાં પ્રીત જયેશભાઈ જોશી જે અમારી સાથે સંપર્કમાં આવેલા હતા અને એને અમારી પાસે ડ્યુરાસેલ પાવરની માંગ કરી. આ બે ડીલિંગ આપણે એમને માલ આપેલો અને બે ડીલિંગના પૈસા એને ઓનલાઈન આપણને કરી દીધા હતા. અને છેલ્લે જ્યારે 1.5 મહિના પહેલાં આપણે એને 9,72,000ના જે ડ્યુરાસેલ પાવર આપેલા, આપણે 2-4 વખત એમને ફોને કરેલ પણ ફોને ઉપાડેલ નહીં અને એને આપણી સાથે છેતરપિંડી કરેલ છે 9,72,000ની. અને એમને જે ચેક આપેલો હતો એ ચેક પણ આપણે આઈસીઆઈસીમાં નાખેલો, પણ આ ચેક નંબર એ ભાઈએ સ્ટોપ પેમેન્ટ કરાવી દીધું, એટલે ચેક પણ રિટર્ન થયો છે. એટલે આપણે પરમ દિવસે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ દર્જ કરાવી અને આગળની કાર્યવાહી થાય એ પ્રમાણે આપણે કરેલ છે.